રાજકોટ જિલ્લાના ધોરાજી સરકારી હોસ્પિટલના તબીબો અને પ્રાઇવેટ મેડિકલ ઓફિસર અને લેબોરેટરીઝ આજે કામથી અળગા રહ્યા બંગાળની ઘટનાને વખોડીને રોષ વ્યક્ત કરી ત્યારે પીડિતાને ન્યાય મળે તેવી માંગ કરીને કાળી પટ્ટી પહેરીને વિરોધ કર્યો

ગામી 24 કલાક સુધી તાત્કાલિક સેવાની તમામ સેવાઓ બંધ રહેશે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે હોમિયોપેથિક એસોસિએશન ગામા સહિતની ધોરાજીની તમામ હોસ્પિટલોના તબીબોએ સમર્થન આપ્યું હતું હું ડોક્ટર નિકુંજ ચોવટિયા ધોરાજી સિવિલ હોસ્પિટલ માં એનસીડી મેડિકલ ઓફિસર તરીકે ચોક કરું છું આજથી 1 વીક પહેલા જે કોલકાતા અંદર લેડી ડોક્ટર ઉપર જે ઇન્સિડન્ટ થયો અને મેડિકલ કોલેજ અંદર જે રાત્રે કલાકની ડ્યુટી કરીને આરામ કરવા માટે ઓડિટોરિયન રૂમમાં જઈ અને ત્યાં આરામ કરતી હતી તેના પર આ લોકોએ રેપ કરીને એનું મર્ડર કરીને હતું અને એને હજી જસ્ટિસ મળ્યો નથી એના માટે ઓલ ઇન્ડિયા બધે પણ મીન્સ મુમેન્ટ ચાલી રહી છે સ્ટ્રાઇક ચાલી રહી છે તો એ બાબતના સપોર્ટમાં અમે આજે ધોરાજીમાં પણ સ્ટ્રાઇક કરી છે જ્યાં સુધી એ લોકોને જસ્ટિસ નહીં મળે ત્યાં સુધી અમારી સ્ટ્રાઇક ચાલુ રહેશે અને અત્યારે ઇમરજન્સી સેવા ઓનલી ચાલુ છે અને ઓપીડી અને નોન ઇમરજન્સી સેવાઓ બધી બંધ કરવામાં આવી છે જો જસ્ટિસમાં હજી પણ ડીલે થશે તો આગળ ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરવાના મીન્સ નિર્ણયો ચાલી રહ્યા છે તો એ પણ અમે આગળ જઈને જે કાંઈ અમારું એસોસિએશનને નક્કી કરશે એ રીતના અમે પણ એ રીતના ફોલો કરવા કરશું એને અને એક લેડી ડૉક્ટરને અને ડૉક્ટરોને ઓન ડ્યુટી ડૉક્ટરોને વ્યવસ્થિત સિક્યોરિટી મળી રહે ચાલુ ડ્યુટીઓ પર એના માટેની મારી માંગ છે અને જે પૂરી થાય એના માટે અમે એક નમ્ર અપીલ કરીએ છીએ તો તમારી માગણી શું છે એ જ કે અત્યારે જે લેડી ડોક્ટર પર કલકત્તાની અંદર રેપ થયો એક તો પહેલાં એને જસ્ટિસ મળે અને બીજું કે હોસ્પિટલની અંદર ઓલ કોઈ પણ સ્ટાફ હોય મેડિકલ મેડિકલ રિલેટેડ એ લોકોને બધાને ઓન ડ્યુટી સારી એવી એક સિક્યુરિટી મળે અને એના માટે એક સારો એવો રૂલ્સ બનાવવામાં આવે જે અમારી માંગ છે કલકત્તામાં જે ફિમેલ ડોક્ટર ઉપર રેપનો જે કેસ થયો છે એના વિરોધમાં અમે અત્યારે ઓપીડી સેવા બંધ રાખેલ છે અને એ એ કેસમાં જલ્દી જસ્ટિસ મળે એ માટે અમે બધા પ્રયત્ન કરીએ છીએ અને એના સંદર્ભમાં આઈએમએ જીડા ગુજરાત ઇન્ડ ડોક્ટર એસોસિએશનના બધા ડૉક્ટરો સીપીએસ ડૉક્ટર્સ આ બધા અત્યારે ઓપીડી સેવાથી દૂર થઈ ગયેલ છે અને આ કેસમાં જલ્દી જસ્ટિસ મળે એના માટે અમે અનુરોધ કરીએ છીએ અને હોસ્પિટલમાં ફિમેલ ડોક્ટર ફિમેલ સ્ટાફ હોય છે જે રાતે ઇમરજન્સી કરતી હોય છે તો એના માટે પૂરતી સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગણી છે અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ એસ ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે